હેલો મિત્રો, જો આજે આપણે એક રાજકોટની એવી જગ્યાએ પહોંચી ગયા છીએ કે જે મારા મિત્ર છે આ આશીષભાઈ જોશી, એમની અગરબત્તીની ફેક્ટરી છે. એમાં આપણે આજે એની મુલાકાત લીધી. બધું જોવાની ખૂબ મજા આવી. અગરબત્તી કેમ બને આ તે મેં તો મારી લાઈફમાં પહેલી વાર જોઈ કે આ રીતે અગરબત્તી ઘણી બધી અગરબત્તી ભગવાનને કઈ રીતે છે, પણ બને કેવી રીતે ને ઈ આજે મને ખબર પડી. અમારા મિત્ર ખૂબ શુદ્ધતાથી બનાવે છે. ગીર ગાયનું હું શુદ્ધ છાણ લઈને અહીંયા ફેક્ટરીમાં અગરબત્તી બનાવે છે. મને તો આજે આ જોઈ નવીન જ લાગ્યું કે અગરબત્તી આ રીતે બને. ખૂબ સરસ મજાની રીતે દરેક અંદર કેટલી બધી સુગંધ અંદર ભેળવે છે. દરેક સુગંધની અગરબત્તી બનાવે છે. જેને કહેવાય ને કે સુગંધના રાજા, સુગંધ એની પાસે તમે આવો એટલે તમને સુગંધી સુગંધ જ મળે. ઈ સુગંધ વેચી વેચી ઈ પોતે જ એટલા સુગંધી બની ગયા છે. એની વાણીમાં પણ એટલી બધી સુગંધ હોય છે. એવા મારા પરમ મિત્ર શ્રી આશીષભાઈને ત્યાં આજે પહોંચ્યા, અમને ખૂબ મજા આવી.